દૈનિક બાઈબલના વાંચનો. ૧૭ સપ્ટેમ્બર ૨૦૨૫, સામાન્ય કાળના ૨૪મા અઠવાડિયાનો બુધવાર.
આજે માતા ધર્મસભા સંત રોબર્ટ બેલાર્મીનો તહેવાર ઉજવે છે.
પહેલું વાંચન: તિમોથી પર સંત પાઉલનો પહેલો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન: તિમોથી પર સંત પાઉલનો પહેલો પત્ર, અધ્યાય ૩, કલમ ૧૪થી ૧૬. મહાન રહસ્ય. હું ટૂંક સમયમાં તારી પાસે આવવાની આશા રાખું છું, તેમ છતાં આ આટલા માટે લખું છું કે કદાચ મને મોડું થાય તો તને ખબર પડે કે ઈશ્વરના ઘરમાં શી રીતે વર્તવું. ઈશ્વરનું ઘર એટલે જીવતા જાગતા ઈશ્વરનો ધર્મસંઘ, જે સત્યના સ્તંભ અને આધારરૂપ છે. આપણી ધર્મશ્રદ્ધાનું રહસ્ય મહાન છે, એમાં શંકા નથી. તે માનવરૂપે પ્રગટ થયા હતા. પવિત્ર આત્માએ તેમને સાચા ઠરાવ્યા હતા. દેવદૂતોએ તેમના દર્શન કર્યા હતા. દેશ વિદેશની પ્રજાઓમાં તેમની ઘોષણા થઈ હતી. જગતભરમાં તેઓ શ્રદ્ધાપાત્ર બન્યા હતા. મહિમાપૂર્વક તેમને ઉપર લઈ લેવામાં આવ્યા હતા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય ૭, કલમ ૩૧થી ૩૫. આજની પેઢીના માણસોને મારે શાની ઉપમા આપવી? તેઓ શાના જેવા છે? ચૌટામાં બેઠા બેઠા બાળકો એકબીજાને કહેતા હોય છે કે અમે વાંસળી વગાડી પણ તમે નાચ્યા નહીં, અમે મરસિયા ગાયા પણ તમે છાતી ન કૂટી. તેના જેવા એ લોકો છે. કારણ સ્નાન સંસ્કારક યોહાન આવ્યો, તે રોટલો ખાતો નથી અને દારૂ પીતો નથી, તો તમે લોકો કહો છો કે એને ભૂત વળગ્યું છે. માનવપુત્ર આવ્યો, તે ખાય છે, પીએ છે, તો તમે લોકો કહો છો કે જુઓ, આ ખાઉધરો અને દારૂડિયો, જકાતદારો અને પાપીઓનો ગોઠિયો. તેમ છતાં ઈશ્વરના શાણપણને અનુસરનારાઓએ તેને સાચું પાડ્યું છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.